સરસ રીતે રાષ્ટ્રભાવનાની વાત કરી. મારો એક મિત્ર છે, જ્યારે જ્યારે લંડનના એરપોર્ટ ઉપર ઉતરે તો સૌથી પહેલા બૂટ પોલિશ કરાવે છે. લંડનના એરપોર્ટ પર વ્યવસ્થા પણ છે, સૌથી પહેલા બૂટ પોલિશ કરાવે. હું એને કાયમ કહું કે આ મોંઘી થાય, પાઉન્ડમાં પડે. મને કે અવાજ ના કર, આ લોકોએ આપણા ઉપર વર્ષો સુધી રાજ કર્યું છે. આટલી ખુમારી તો હોવી જ જોઈએ. તાળીઓ પાડો તો પીઝાના ચોસલા જેવી ના પાડતા, આખા મોહનથાળ જેવી પાડજો તો ખ્યાલ આવે કે બધું બરાબર થઈ રહ્યું છે. ગુજરાતીઓ માટે મને આમ પણ પહેલેથી બહુ જ માન છે. મને કોઈ એમ પૂછે કે સાચો ગુજરાતી તમે કોને કહો છો, તો હું એટલું જ કહું કે જે થાક ન લાગે છતાંય આરામ કરી શકે એ સાચો ગુજરાતી. એ થાક ઉતારવા માટે સાત આઠ દિવસ બહારગામ જાય અને ઘેર આવીને ત્રણ ચાર દિવસ એનો થાક ઉતારે, એ આપણી પ્રજા છે. એને ઘરમાં હોટલ જેવું અને હોટલમાં ઘર જેવું જોઈએ છે. પરિણામે બાવાના બેય બગડે છે. ઘેર જામતું નથી અને બહાર ફાવતું નથી. એક રિક્ષા પાછળ તો લખેલું, કાજલબેન, ના પિયરના સાસરે હનુમાનજીના આશરે. મેં કીધું આને રિક્ષા આપવી એના કરતા દીક્ષા આપવી એ વધારે અગત્યનું છે. આ ગુજરાતીઓ છે, આ પ્રજાની મજા છે. મને અમેરિકામાં એક બહેને પૂછેલું, હું સંચાલન કરતો હતો ત્યારે, મને કે આ તમે વચ્ચે વચ્ચે બોલો છો એની સીડી મળે? મેં કીધું હવે ધ્યાન રાખીશ. પછી એમણે એમ કીધું કે તમને સાંભળવાની અંકિતભાઈ બહુ જ મજા આવે છે, તમને સાંભળીને હું ભરાવદાર થઈ ગઈ છું. સાત આઠ મિનિટ પછી મને ખબર પડી કે એ ભાવ વિભોરનું કહેતા હતા. આખું કોળું શાકમાં જાય એવી પરિસ્થિતિ. અને સાહેબ, મેં પછી એમને એટલું જ પૂછ્યું, મેં કીધું તમને ગુજરાત યાદ આવે છે, ગુજરાતીને મિસ કરો છો? ત્યારે એમણે એમને છાજે એવો જવાબ આપ્યો. એમણે એમ કીધું કે આમ બહુ વાંધો નથી આવતો, પણ જ્યારે કઢી બનાવીએ છીએ ત્યારે લીમડો મિસ થાય છે. આમાં ક્યાં અને કેટલી કવિતાઓ છે એ તો આગિયાને એમ્બ્યુલન્સમાં લઈ જતા હોય ને એવી અનુભૂતિ થાય એવી છે. અને આ ભાષા, આ ભાષાની મજા, આ ભાષાનો તરવરાટ, એને આજે આપણે અનુભવવા આવ્યા છીએ. યુવાનો અને વૃદ્ધોની વ્યાખ્યા સાઈરામે કીધું કે જે હૃદયથી હોય. હું બહુ સ્પષ્ટ માનું છું કે વરસાદ પડે અને જે નાહવા દોડે છે એ કોઈ પણ ઉંમરનો યુવાન છે. વરસાદ પડે અને જે છાપરું શોધે છે એ ગમે તે ઉંમરનો વૃદ્ધ છે. એ જ રીતે કાર્યક્રમમાં બેસીને જે સારી રીતે તાળીઓ પાડે છે એ કોઈ પણ ઉંમરનો યુવાન છે. પછીનું તમે સમજી ગયા એનો ખૂબ આનંદ છે. લગ્ન પહેલા બંને જણા એકબીજાને ન જોવે તો અકળાઈ જાય. પછીનું પણ તમે સમજી ગયા એનો અપાર આનંદ છે. એક વેલેન્ટાઇન ડેની એને વાત કરીને, એક ઉંમર એવી હોય છે જેમાં આપણે ગમતી વ્યક્તિનો ફોટો આપણા પાકીટમાં રાખતા હોઈએ. કેટલાકને તો પાકીટમાં જેટલા ખાના એટલા ફોટા, એવી રીતે જીવ્યા હશે. જોકે જેણે ફોટો જોઈને લગ્ન કર્યા છે એવા મિત્રોની વાત હું નથી કરતો. એવા લોકો માટે એક જ સ્થિતિ હોય છે, પહેલા પણ ફોટો જ ગમતો હોય છે, પછીનું તમે ધીરે ધીરે સમજી રહ્યા છો, એનો વધારે પડતો આનંદ છે. પ્રેમ છે પણ એવો. મને ઘણા પૂછે છે કે સાચો પ્રેમ કઈ ઉંમરે થાય? મેં કીધું પ્રેમ થાય એ જ ઉંમર સાચી કહેવાય. આમાં બહુ આગળ જવા જેવું જ નથી. કેટલાક લોકો આપણને મળે ને એટલે છોડે જ નહીં, આખું પ્રશ્નોપનિષદ હોય, પૂછ્યા જ કરે. મને એક ભાઈએ પૂછ્યું હતું મને કે અંકિતભાઈ, બહુ તમને સાંભળવાની એક પણ તક ચૂકતા નથી, ખૂબ મજા આવે છે તમને સાંભળવાની. આ તે એટલા બધા વાક્યો બોલ્યા પછી એટલું જ કીધું કે બહુ નાની ઉંમરે કવિ થઈ ગયા નહીં? મારી જ હાજરીમાં મારા બેસણામાં આવ્યા હોય એવી અનુભૂતિ એમણે કરાવી. ખબર જ ન પડે ભૂત કોણ છે ને અદ્ભુત કોણ છે. મને કાજલબેન હમણાં બે દિવસ પહેલા કોઈકે ફેસબુક ઉપર પૂછ્યું મને કે તમારા વિચારો બહુ સરસ હોય છે, તમે કઈ એપ્લિકેશનમાં એડિટ કરાવો છો? મેં કીધું આ આત્માની એપ્લિકેશન હશે કદાચ, જ્યાંથી આ એડિટ થતું હશે. આપણે આપણને લોકો ધારી બહુ લે છે. રાબિયા વર્ષો પહેલા, સદીઓ પહેલા પર્શિયન કવયિત્રી, રૂમી પછીનો એક બહુ મોટો સમય રાબિયાના નામે બોલે છે. મીરાથી પણ પહેલાનો સમય છે. એક હાથમાં મશાલ છે અને એક હાથમાં ઘડો લઈને નીકળે છે. અને વર્ષો પહેલા લોકો એને પૂછે છે કે તું સ્ત્રી છે, તું સંત છે, તું કવયિત્રી છે, તું આ શું કરે છે? અને રાબિયા એ બધાને જવાબ આપે છે કે જો આ જગતમાં ક્યાંય સ્વર્ગ હોય તો મારે એને મશાલથી સળગાવી દેવું છે, અને આ જગતમાં જો ક્યાંય નર્ક હોય તો મારે એને આ પાણીથી ડૂબાડી દેવું છે. આ જગતમાં સ્વર્ગ અને નર્ક જેવું કશું છે જ નહીં. જે કંઈ છે ને એ આ છે, આજની ક્ષણ છે, અહીંયા છે. જેને માટે આપણો આદ્ય કવિ એમ કહે છે કે આજની ઘડી તે રળિયામણી. આ અગત્યની વાત અહીંયા છે કે આજમાં આપણે જીવતા નથી. મને એટલી જ ખબર પડે છે કે ભણેલા માણસ જોડે બેસીને ડિપ્રેશન અનુભવવું એના કરતા અભણ માણસો જોડે બેસીને ગપાટા મારવા એના જેવું સત્ય બીજું એક પણ નથી. તમે તાળીઓ શેને અનુલક્ષીને પાડી એ મને ખબર નથી, પણ આપણે આમ ને આમ ચાલતું હોય તો બહુ ભણવું પણ નથી. જગતને બહુ જુદી રીતે જોવાની આ સમયમાં આપણને જરૂર છે. તમે જુઓ, વૃક્ષ આપણને છાંયડો આપે છે, પણ વૃક્ષનો છાંયડો એના પોતાના માટે તો પડછાયો જ હોય છે. આપણો છાંયડો જ્યારે બીજાના માટે પડછાયો બની જાય ને ત્યારે આપણા માણસપણાને વૃક્ષત્વ ઉગતું હોય છે. અને એવું વૃક્ષત્વ ઉગે ને એના માટે એક પુસ્તક બહુ જવાબદાર બનતું હોય છે. આપણી તકલીફ એ છે કે આપણે છોડને નર્સરીમાંથી લાવીએ છીએ અને આપણા છોડને નર્સરીમાં મૂકવા જઈએ છીએ. આપણે બધા જ જુદા જુદા સંદર્ભે જીવતા થઈ ગયા છીએ, આપણી જાતને ટુકડાઓમાં વહેંચતા થઈ ગયા છીએ, અને એટલે જ આપણે બહુ જલ્દી વૃદ્ધ થઈ જઈએ છીએ, કારણ કે આપણે જ આપણી એકલતાનો સામનો નથી કરી શકતા. કેટલાકને ખબર જ નથી પડતી કે એ એકલો છે કે એ વૃદ્ધ છે. આ જીવન એની લડાઈ ચાલે છે અને એટલા માટે જ આ સાહિત્ય આપણને ધબકતું રાખે છે. વૃક્ષ ઉપર માળો બાંધીને રહેતા પંખીઓને બહુ બહુ તો કેટલી અપેક્ષાઓ હોય.
એ જે ઝાડ ઉપર જીવે છે એ ઝાડ સુકાઈ ન જાય એટલી, પણ એ પંખીને ખબર પડે કે આ વખતે વરસાદ પડવાનો નથી ત્યારે ત્યારે વાદળા પંખીની આંખોમાં બંધાય છે, વરસાદ પંખીની આંખોમાંથી ટપકે છે, પંખીની આંખોમાંથી ટપકેલો વરસાદ પેલા ઝાડના મૂળ સુધી પહોંચે છે અને ઝાડને એ જ ભીનપ, એ જ લીલપ પાછી મળે છે. આ કોઈકના અસ્તિત્વને ટકાવી રાખવા માટે આપણા અસ્તિત્વને ટકાવવું ને એ જ સાચું જીવન છે. અને આવું જીવન જીવતા જે શીખવાડે છે ને એ સાહિત્યનો સ્નેહ છે, એ પુસ્તકનો પ્રેમ છે. એક પુસ્તકની એકાદ પ્રત, એકાદ પાનું આપણા આખા જીવનને નસીબવંતું બનાવે છે અને એટલા માટે એની અગત્યતા છે. મને ખબર છે કે તમે આટલી મોટી સંખ્યામાં સાંભળો છો અને છતાંય તમે તમારા પોતાના એકાંતમાં જઈને સાંભળો છો. કેટલી મોટી વાત છે. સાંઈરામથી હાસ્યની શરૂઆત થઈ, મારાથી આ મરક મરકનો પ્રદેશ શરૂ થયો અને હવે કાજલબેન સુધી સાવ જુદો અનુભવ આપણે કરવાનો છે. એક સાહિત્યનો શબ્દ કઈ કેવી કેવી રીતે ગરિમાવંત વાત કરી શકે છે એનો આ જીવતું ઉદાહરણ, જાગતું ઉદાહરણ. હું આજે આવ્યો ત્યારે આખો બુક ફેર ફર્યો અને મેં કીધું કે માણસાઈના દીવા સાચા અર્થમાં ફરીથી પ્રગટ્યા હોય, એની સંકોરાઈ ગયેલી વાટ ફરીથી સરખી થઈ હોય એવું દેખાય છે. આનાથી મોટી વાત બીજી કઈ હોઈ શકે? જગતને જોવાનો જરા જુદો અભિગમ એ આપણને પુસ્તકો આપે છે. આવો એ પુસ્તકોનો સ્નેહ ફરી પાછો તમારા સુધી પ્રગટાવવો છે. મારું આટલું બોલવાનું કારણ એક એટલું જ હતું, એક તોફાની છોકરાને સ્કૂલના સાહેબ ભણાવવા જાય. દસ પંદર દિવસ થયા એટલે સાહેબે પૂછ્યું કે બેટા, હું જે કંઈ ભણાવું છું એમાં ખબર તો પડે છે ને? એટલે છોકરાએ કીધું, સાહેબ સાચું કહું, મને તો કંઈ ટપ્પો પડતો નથી, પણ તમારું પાકું થતું હોય તો મને વાંધો નથી. આપણું પણ એવું હોય તો મને સહેજ પણ વાંધો નથી, મિલ મિલા કે તમને મજા પડવી જોઈએ. એકવાર ખૂબ જોરદાર તાળીઓ આ બધા મિત્રો માટે હોવી જોઈએ. સુંદરમે એમ કહ્યું કે શબ્દ ના હોત તો શું હોત? એમણે એમ કીધું કે માણસ પાસેથી એનો શબ્દ છીનવી લો, એનો ગાયત્રી મંત્ર લઈ લો, વેદ અને ઉપનિષદને બોલતા બંધ કરી દો અને પછી જુઓ કે કેવી રીતે જીવે છે. પછી સુંદરમ જ લખી શકે એવું વાક્ય હતું, કદાચ એ જીવતો જ નહીં હોય. અને દરેક શહેરમાં સાહિત્ય ને સાંભળનારા માણસોની સંખ્યા એ આટલી જ હોવાની. બાકી તો વસ્તી ગણતરી પ્રમાણે બહુ જ લોકો જીવે છે, પણ મસ્તી ગણતરી પ્રમાણે આપણે જ્યારે જીવીશું ને ત્યારે સાચા અર્થમાં આપણે જીવંત કહેવાઈશું. મારી આ વાતને મારે જુદા સંદર્ભે પૂરી કરવી છે. બે મિત્રો વાત કરતા હતા, એમાં એક મિત્રએ કહ્યું કે કાલે રિઝલ્ટ છે, તું પપ્પાના દેખતા રિઝલ્ટ ના કહેતો. એકમાં ફેલ હોવું તો એમ કહેજે કે એક વૈષ્ણવના જય શ્રી કૃષ્ણ, બેમાં ફેલ હોવું તો એમ કહેજે બે વૈષ્ણવના જય શ્રી કૃષ્ણ. બીજા દિવસે એના પપ્પાના દેખતા મિત્રને પૂછ્યું શું? તો કે બધા વૈષ્ણવના જય શ્રી કૃષ્ણ. આપણું